એ કાકા,
શું હલે તારે?
બજારમાં હું નહીં જાણ, મારે ટેટા લાવવા નહીં, દિવાળી આવી
ચમ ચમ ટેટા? હજી દિવાળી તો હજી મહિનો વાર, હજી તો હું કે ત્રણ દાડાની વાર છે.
તે હાલ ટેટા લાવી દો, પણ નહીં લાવવા.
લાખા કોમના મોય દિવાળી તારા આવે કોઈ હજી નહીં લાવ્યું.
બધા ટેટા લાવે, આ પેલા વાહ વાળા લાયા તો ચમનભાઈ છોકરો લાયો.
એ તો લાવી, એ તો પોરના પડ્યા છે. આપણે લાવીએ કાસા બધા.
હાલ લાયા, હાલ લઈને કાકો લેતા આયા.
એમના એકાદ મારે ફોટો ઈચ્છા તે એકાદ આવડા આવડા લાવવા ટેટા તો હાલ ના જઈએ.
હાલ લેતા આવો,
એ ત્રણ દાડોની વાર, બે દાડા ચેડી, બે દાડા ચેડી.
હાલ ના હાલ લેતા આવો, હાલ લેતા આવો,
હાલ કોઈ નહીં આવે. હા હા, રો મત, લેતા આવું લેતા આવું ભાઈ, હોજ ના મળા.
જલ્દી આવજો, જલ્દી આવજો.
હા,
હું ઘેર જાઉં.
એ દિવાળી આવી નહીં, ટેટાની હજી લાવવાની વાત. એટલે આ પાછો આવ્યો,
કાકા તમે હાલ ના હાલ જો ને, હું ટૂંપો ખા જાઉં.
ખા પર જા, પણ હું ટેટા ફોડ્યો પા તો ટૂંપો ખાઈ લે.
હા હેડો, હા હું જાઉં તા જાઉં.
હા હા,
તમે પા દિવાળી કરો તા હેડો. હું
ટૂંપો ના કરી, હું લેવા જવું હાલ જ.
આ જો ઉપર ચડીને હેઠો પડે.
પણ
તારી સુમિતા મળે બહુ દાડા થઈ ગયો. લાવજે આ તને ભાઈ થોડી વાતો કરીએ. સુમિતભા, એ સુમિતભા, એટલે આવ્યો મૂર્ખો તો જો ઘરમાં નહીં, ઘરમાં જા દીધી. સુમિતભા, એ સુમિતભા,
સુમિતભા નહીં ઘેર,
કે જતા કાકો?
મારા કાકો બજાર જઈ ટેટા લેવા. લો હું મને ચિઠ્ઠી આલી ગયો,
સની હાલી સની ચિઠ્ઠી
ખબર નહીં તમને આલી ગયો.
કોને કા કોને આલી?
મારા કાકાએ
કાકા આલી અને હીરા તો છે.
બજાર વોચિંગ ઘેર જતા રહી ગયો સુચનજી.
એ હા, હું મરવા જાઉં છું. મારા છોકરાએ મને ખોટું બોલ્યું એટલે મને ખોટું લાગ્યું, મરવા જઉં. એ વાત કહું લ્યા, તું તારા કાકા કોઈ બોલ્યો તો
ના, ખાલી ટેટા લેવા જવાનું કીધું હતું.
શી સાઈડ જતા કાકો?
મારા કાકો એમ જતો બજાર.
ઓમ જઈ. હા તો હું આવું તાન.
હું થયું પણ કહેતા છો.
આ તારી અરે તો મરી ના જાય તો સારી વાત. અમે મરે તો કોઈ વાંધો નહીં, મારો લાડવા ખાવા થાય. અમે કંટાળી ગયો એનાથી મારા ઘરે આખો પૈસા માગ માગ કરે તો એ જોવું તો મળે તો ઠીક, ના કે હું મરતો અમે.
લે છોકરા, લે
આ તો ખાસા બધા લાયો
કાસા બધા આઈને તા આ લે હી.
ને પેલા ચમન કાકો આયા હતા, દોડતા દોડતા આમ જઈ.
ચમ દોડતા દોડતા જાય?
હા
ચમ દોડતા દોડતા જાય?
ખબર નહીં
તો મારે જવું પડશે.
જાતા હોય એમ.
હાર તો હું એ જતા હું.
એ ચમન ચમ દોડી લે, ચમ દોડી તું?
હા, એટલે આ ગજબ થઈ ગયો યાર આજ તો.
ચમ શું થયું?
તો તાણ પેલા સુમિત તો મરવા જાય તો તાણ કે એમાં છોકરાએ હેરાન કર્યો નોમ ને તેમ ને તે હું મરવા જવું.
ના હોય.
કઈનો હોગું યાર, હું કઈનો હોગું,
આ દિવાળી હોમે આવશે મને એવું લાગે.
પણ લાડવાય મળશે કે આટો
શું લાડવાની પડી એક થાપ મેળો તને તો હમણાં લાડવા ખાવા જ ખાય તું તો જીવી, મને એવું લાગે તો મોણ મરી જાય તો કોઈ ના લે.
તો ના યાર, લાડવા તો તને હારા હારા મળી ચીના
શું લે આવું કરી લે તું? એ જીના જી ડોસી નહીં ખવડાવતી કહું તને? જી
ચો ભાડ્યું જ છે,
પૈસાથી લઈને ખા.
પૈસા તો ના હારા લાગતા.
શું હારા નહીં લાગે? પૈસા ખર્ચવા પડી ગયા કે
હેલો હોગવા તો હેડો તાન, તમે એવું કરશો?
ચી મકુમ જોયો રે?
એ છોકરા ઓમ કીધું હવે હું તો હોજી હોજીને થાચો હવે કે
ભાઈ છોકરાને કેવું તો ચી મકુમ જ્યો હ.
એ છોકરાને કે ઓમ જ્યો ભાઈ ઓમ ચોક આટલામ મરવા. તમે જોયો તો હોય છો
હવે હું તો ભાવે ના, હું ક્ષેત્રમાં હાલ હેડ્યો હું.
એટલે હોય છો નતો કહો તો હવે આ જવું પડશે મારે.
ના હવે આ શેઠા પર બે જણા જઈએ.
હેડો હેડજો તાન. અમે મરી જાય તો કહો હતો નહીં, શું કેવું?
તું મર કે ભરો ના કરતો.
અમે અમે દોસ્તારો પણ આ પૈસા મારા બહુ લઈ ગયો રહ્યો એટલો.
હા મારું એક પૈસા આલવા પડે ને એક.
તો
લે છોકરા,
હા,
તાર કાકો ઘેર નહીં?
મા કાકો તમારી આયા.
તો મારા ઘેર આયા.
એ બધું છોડો, તમને ચિઠ્ઠી આલી મા કાકા.
એટલે આ જબ્બર લસ્યું આ તો. પૈસા નહીં તે એ કારણે હું ટૂંપો ખાવા જઉં છું નદીના કિનારે. તો છોકરા ટૂંપો ખાવા જાય છે મગા છે?
એ તમારા ઘરે હું આયા હતા.
સાચું કઈ?
આજે તમારા ઘરે આયા છે કાકા.
તો તમારે જલ્દી દોડવું પડશે.
લાયા મારા ચેટા લાલા લાલા
હા, આમ તો હક મને તો હક હોભવા જવું પડતું, પણ લાડવા ખાવા થાય મારે. અમે ખાધા તો નહીં, પૈસા તો કોણ ખવડાવે, પણ લાડવા તો ખાવા મળશે.
એ
એ ઉભો રે, એ ઉભો રે.
શું અલ્યા
ચમ એટલી ઉતાવળમાં છો?
જો જોઈ
અલ્યા કોઈ ના, હું તો એમને જાઉં.
ચમ જો પણ એ તો કો
હા ચડેલો, હા ધબકારા વધી જાય એવું થયું.
અલ્યા આ ચિઠ્ઠીમાં શું લખ્યું છે ખાલી? કોઈ ચમનભાઈ નહીં, મારા દોસ્તાર એ મરવા ગયો.
ઓલે જો ચૂ લસ્યું લે ચોકન જો ને
મન તો અત્યારે નહીં આવડતું.
હવે તળાવના કિનારે ચોક મરવા લખ્યું એવું અમો તીકન જાઉં તે હેડો.
અભણ ઓલે લસ્યું તો અમે આવીએ હેડો.
હેડો
એવું તો એને હું દુઃખ આવ્યું?
જબ્બર લઈશું ચિઠ્ઠીમાં, પૈસા નહીં તે કારણે હું મરવા જઉં. એવું મરાતો છે, દિવાળી ના
મને
એમાં ના
કરવાની.
લાગે વધારે દુખાય છે ઓને.
મરાય.
ઓહો,
મારું વહેલા યાદ આવ્યું ઓનું.
હવે ઓમ જવાનું કે ઓમ જવાનું?
આપણે ઓમ જવાનું છે.
એટલે ચી નદી કીધું તું તળાવ બળાવ કોઈ પેલા વાયકન જ જોતા, એ બીજો તો આટલા ચોય હાથ ના.
આપણે હારી વૈકણ મોટું તળાવ વૈકણે જશે. આખા ગામમાં એક જ તળાવ છે.
હા
તાણ એમાં પાણી છે બા, પાણી હ બા.
અંદર પડ્યો ના હોય.
પાણી તો હ
પોણી તો હક.
આ ટૂંપો ના ખાય તો લાગે ડુમકી મારવા પડી.
ડુમચી તો મારશે જ,
હા, એને બે
હા,
ટૂંપો દેખાય તો ડુમચી મારે.
ઓપ્શન બે મરવાના.
જો ડુમકી માર દે તો વાંધો નહીં, આપણે તો સારું થાવું કેવું ખબર હે?
હા હા
જો તું અમે ટેટા ફોડવા આવી
લાડો ખાવા.
હા
ચમન ભરી શું કે ચમન ભાઈ મરી જાય તો એ આપણે ટેટા ફોડશો.
હા હા.
શું કેવું?
હા, પોડવાના તો.
એક વાત કહું, પેલા તો આપણે રેદા ભરાય તો બસ લાડવા બાડવા બધું હશે.
હમ હમ લાડવા, હા, તો છોકરા મજબૂત થયું કેવું?
હા,
મજબૂતી જીના લાડવા. ના ના, શું જીવ વાપરશી બનાસનું શુદ્ધ.
હમ બનાસ ડેરી વાળું.
હા, ઓમ મજા આવશે.
હમ હમ મજા જ આવશે.
પૂરી શાક પૂરી શાક
ખાવું જ છે મફતિયું,
એવો છોકરો ચડાવજો તમે તો ગોમ
તમારે
મફતી ખાવું જ છે તો મારા.
એમ ના, એવો છોકરો તમે ચડાવજો કે ગોમમાં બધા આવું રાખી, તમે આવું રાખજો કોઈ સારું.
હા હા હા
બારમાં લાડવાના મસ્ત ખાવાના આપણે
મસ્ત ખાવાના યાર, ઢેખા રાખો.
હા,
દેખાડો તમે કહો.
તમે કોઈ લઈને આવ્યો તું મને તળાવમાં?
અલે આ હોય તો પેલો મર્યો, મરવા પડ્યો હોય તો કદાચ
અરે હોય તો ડૂમકી ના મારે લે રહ્યો.
પણ જોવા તો દે.
આ માજન ને જડે હાથ નહીં આવે.
સુમિતભાઈ, સુમિતભાઈ,
ભોરા મને જોવા જવા દો.
જો
અને તો ચોક હંતા બનતા નહીં રે.
ઈયું કરે હંતા આવ્યો.
અરે હંતા એ જાય લે.
લે મરવું હોય તો મરી જાય, એમાં હંતાય તો રહ્યો મૂર્ખા તું.
મને જવા તો દે પેલા પેલા
આ તો બાવળ ના પેઠો હોય.
બાળે ટૂંપો ખાય તો
આમ તો હારું ટૂંપો ખાય તો કેવું. લાડવા તો ફાલશો, લાડવા દાળ ભાત ને ના એ તો હોય.
તળાવમાં તું પેલા એક પેલા ડૂમચી મારતા જઈ. હા હોય તો નહીં લાગતો ચોય.
હઈ કોક બોલ્યું જુઓ.
એ જો કોક તો પડ્યો તો નહીં રહ્યો.
એ સુમિત તો પડ્યો તાન, જા
મને એવું લાગે છે
પડ્યો પડ્યો. હે હે
કે મરતા નહીં તો મને હાથે લઈને મરવા આવી હારે. તો નેચું ઉતાર કા
એટલે ના ચોથી ઉતરું, ચોથી ઉતરું.
ઊભો ઊભો કરી જોઈ માં ધમકું નેચે.
હે હે મરવું હોય.
તું એ મરી જા પેલો. હમ ઓ તો આ તો મને લાગતો ને હવે મને તો લાગતો આગળ આવો
હલો તો હેડો મળ્યા
નહીં મરે.
તો હું મરતો હતો ને, હવે તો કંટાળ્યા.
દેખો તું એ મર કે પરો. અમન હોય અડીએ ચડાયા છે એ હાથ ખેંચ.
પાડા તારી જિંદગીમાં ધૂળ પડી, આટલો બધો વજન.
આ તું તો આમ કેટલું ખાઈ ખાઈ પાડા જેવો છે. હલો નેચે ઉતરી ગયા હેડ.
ના ના હોજે યાર થોડી વાર
કોઈ ના મરે હવે. મર્યો છે કે મરતો હવે તું એ મર પરો ભેગો.
એક કામ કરો હવે ને બે બે દાડા હાખો ભાઈ, લાડવા પાડશો આપણે, કોઈ વાંધો નહીં.
હા હા તો લાડવા ખાજે, અમે તો ઘેર રોટલા ખાવા.
ના ના ઓય ઉભા રહો યાર, ઓ હોજે આપણે.
એ ઘેર આબુ હું જાઉં.
તમે યાર હોગવા નહીં આવતા આપણા કુટુંબી યાર. તો
તું તને ચમ મરવાની વાત કરી તાર?
તો જોતા યાર હોય તો કદાચ
જીવતા મળી તો સારું હું કેવું?
હા,
આપણે તો મરેલા જોવી કે જીવતા મળી તો એ હારું,
ના ના, જીવતા મળી તો સારું, દિવાળી સુધર એમ.
હોય તને હેડો હોય.
મરેલા મળી તો એ હારું.
ના ના, રસ્તો હોય કણ ઓ આટલા જ છે.
રસ્તો આ તો શું હ પડશો તો
આટલો હા ટૂંપા ખાય એવું. આ જોજે શું છે, કેવા દાડા આયા ને.
હા જબરા દાડા આયા યાર.
આ ડોશી મોકલતા હતા શેખતરા લઈ જાય તમારી.
તમે મેં કરતા હોય તો.
બોકરા બોધવાના.
આ કોણ બોલે મારા શું કોક બોલે તો છે અંદર.
અલે આ કોણ કોણ? લે આ કોણ હે?
લે કાકા તમે ભાઈ, અલ્યા આ તો તમને જ
અવાજ. લે આ તો તમને
લે આ તારી, લે આ
છે લે.
લે લે
જીવી લે,
તું જીવી પેલા એમ કેજી.
અલે અરે જીવી લે.
લે આ તારી.
લે તમે તો કોને મારવા મથી રહ્યો
આ લે તું એ જીવી.
અલે કોને અરે ચિઠ્ઠી લઈને આવ્યો તો લ્યા.
હું લઈને આવ્યો તો
મારો બેટો તો જીવો લે, લાડવા તો જ્યાં.
કાલો ટૂંપો ખાવા મળે.
તો અરે
અલ્યા એમ ના,
તમે દવા તળાવમાં અમુક ડૂમચી તો તોય ગાધી નહીં.
પણ એક વાત કહો,
આ મારા ઘેર આવીને ગયા કા એ જેની મારા હું આમ ઘેર જેવો છોકરો હુર્યો હતો, એ છોકરાએ ભાઈ મને ચિઠ્ઠી આલી તે એમાં
હા હા
ઓને મને ચિઠ્ઠી બતાડી,
એવું ટૂંપો ખાવાનું લખ્યું કે તળાવના કોઠા, એટલે અમે
અરે મારા અંગાત છે
હા
તળાવના કોઠા આયા.
આર્યો.
અમે તો કઈ ના રખડો પૂગજો ખાલી આખું ગોમ.
તો અમે કઈ ના રખડો,
આ મુક તો તળાવમાંથી પાણી ઓછું થયું, મુક તો હેઠો પડ્યો આ તો.
ઓ યાર,
અમે તો ચિઠ્ઠી મળી હતી.
એટલે ભારી ગયું ચૂંટણી બધું કોઈ નહીં થતું તો તો મરી જલા યાર લાગે. કોણ ભૂત આવ્યું છે એ આ લાગે લે મન તો નહીં થતું તું મરી જલા એ લાગે.
મને ચેક કરવા દે. ઉભા રહો, ઓને થા
મને લાગે આત્મા ના આપતી હોય.
જીવી લે લે ચુ જી ખોય ખબર હે અટ્ટા કટ્ટા.
એટલે પણ આપણે તો એવું કોઈ કર્યું નહીં. આ છોકરોનો છોકરો એ
આ છોકરા રમત નહીં કરી આપણા હાથે.
મારો એ એ વાત સાચી. અને આ બધા જોતી આયા તમારા અંગાત ટેણિયા બેણિયા.
હો ગાવા આયા.
આ અમે તો
આ તમારા અંગાત
આ હું
બેઠા હતા
ચોથી આયા.
આવતો ઘેરથી દોડતો દોડતો ત્યાં બે જણા બેઠા હતા કે સુમિતભાઈ ચોય હાડ્યા, તે હું ચિઠ્ઠી વાંકાઈ વાંક નહીં.
હા હા
અને તમે ઓન ચોથી લઈને આવ્યા.
એ તો વયા ઓલ્યા. એટલે મારી વાત ઉપર તો ચાવું ના કરતા હારી હો.
હા, એટલા એટલા પકડો ને
ચાવું કરી નાખો
ચાવું ના
ચાવ થા. હા,
આપડે તો.
ઓ
હો
ચાવ તો
ના ના ભાઈ,
ચાવું ચાવું
કરવાનું જ છે.
ચાવું
ચાલો ચાલો.
લાડવા ખાવા
ના કરાય.
આ તો હું કહેતા
હા
જવાનો તો.
હતા કે ચમનભાઈ મરી ગયા હોય તો પૂરી શાક ને દાળ ભાત ને લાડવો ને બધું રાખવું છે.
હા હા આવું લે. હા આવું
આ કોઈ કહેતા છી
આ
આવું આવું આવું.
સુમિત બાનુ
આ ખબર વાતમાં કે જા
હા હા આવું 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 આવું.
આવું
જા દો કા.
હા હા મારા મારા ખાવાય તમારા લાડવા, મારા ખાવાય.
હા આ ચમનભાઈ કોઈ કહેતા છે સુમિત બાનુ.
આવું કહેતા ખબર.
અરે હમણાં પેલા વાલા મને ખબર કે અરે શું કેતો તો.
હા
હું કહેતો ખાલી કોક ઉભા રે.
ઓય જાકા વાપરી કાલ મુઢા.
એ
અરે તમને શું કેતો તારે?
હું કહેતો શું કહેતો ખાલી?
શું કહેતો હતો?
કોઈ નહીં.
કપડા સુમિતભાઈ મરી જાવ ને લાડવા ખાતા ભાવે મને તો.
એ એવું કીધું
આલો આપો લે ધમાવો.
અને
એ નહીં કીધું, નહીં કીધું.
હા આવું કેતો ખબર હે?
આ સુમિતભાઈ કે ખબર એ હું કેતા કેતા આવતા હતા એમ કે પેલા તમને મરી જાય ને તો લાડવા ખાવા થાય.
હા હા
હે આવું
ના ના હું એવું નહીં બોલ્યો,
આવું આવું આવું.
આરે શું કેતો હતો?
અટકલ તું
અમે
હા
અટકા પણ
એ વાત તો આભાર મારી.
કે મારા ભાઈ પૈસા માંગી એ ના માગે, હારું મરી ગયો હોત તો.
અમે તમારા દોસ્તાર નહીં, અમે કીધું ના.
હેલે મને મારવા બેઠો, મને મારવા બેઠો તું, મને મારવા
પણ તને નતો મારતો લે.
અરે તું તાર નતો કેતો, તું એવું કેતો હતો ને.
બેઠો. જાકો પાડા વાંચી જાકો તું, જાકો તું તો.
અલે એક વાત કહું, આ હાયતા હાયતા
આ લડાવાનું બંધ કરો. આ
હા
લડાઈ બે બે મરસી
ચિઠ્ઠી આવી ચોથી તાણ
બે બે ધમકો મારજો પછી, ધમકો
એ તો કહું આ ચિઠ્ઠી આવે.
બે બે
મારો,
હવે કોઈ નહીં કરું.
મારો.
ધમકો મારો હજી.
ના ના અમે કા મારે મારો કે પારા તમારો પાર આવે તો
અમાર વાર રખડાયા ઓથી રખડાયા હતા ને અમાર વાર ખેતરમાં જતા હતા. હેડો લે ખેતર હવે ઘેર.
હેડો આપણે હેલે તમા
ના આ એમના પુરાવો ના થાય યાર, આ એમના ના થાય.
હવે તમે તમારી રીતે પુરાવો કરી નાખો.
આયતાર આપણે ખોટી કરે હોવાની તો બે હવે.
ભલે
ખોટી ગયા હવે ખેતરમાં જઈને થાચો પાચો આવે તો.
આ જો ચિઠ્ઠી તો આવી હે, હવે આનો કમ્પ્લીટ બધો સબૂત લાવવું પડશે.
હે કે ચાલ લે.
સબૂત તો મળી જાય કાઢ. તો ચિઠ્ઠી પેલા અક્ષર લખેલા હતા કે તો જોવાના, બધા અક્ષર લખાવા ના કરવા, અક્ષર મેચિંગ થાય એટલે સમજી જવાનો કે આર્યા જશે.
તમે એક કામ કરો, હા હું કહું તમે તમારા છોકરાને ઘેર રાખો, હું મારા છોકરાને અહીંથી બોલાવીને લઈને આવું, બરોબર?
તો હા હેડો.
હાલો તમે
હા, તો શું કહેવા, મને શું ખબર.
તું મરી ગયો જ ને તો લાડવા ભાળો, બીજું કોઈ નહીં, સમજો?
હમ એટલે તું એ મરી ગયો તો લાડવા બાબત હું એ
તો કોઈ ના બે મરી જાય
તો બે મરી ખાવા કોણ ગમ આ રાજી થાય તો
એ વાત નહીં તો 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 નહીં મરવું. પણ યાર તું મરી ગયો જ ને ખરેખર હું આનંદ આનંદ હતો.
લે તું મરી ગયો હોત ને તો તારા ઘરનો ખર્ચો ના ઉઠાવત.
તો
પૂરી શાક દાળ ભાત બધું રાખો.
હું તો આખું તારા આવું કેવું ખબર હે, આ હું કહેવાય તારા બધી આ જમીન જમીન બધી લઈ લો તું. મારો મારો ઈરાદો એવો તો
આ બધા લાડવા રાખીને હું લાડવા ના રાખું, ચોખ્ખાજીનો શીરો રાખું કાજુ વાળો.
એવું ના હોય આવું આટલો બધો દુશ્મન થઈ ગયો તું મારો.
હમ ના તું મારો દુશ્મન થઈ જશે યાર, પણ હું એ દુશ્મન થઉં કે યાર.
હા હા અરે યાર તું એ તાર હેરાન તમે બહુ કરી ખબર.
અને હું કરે ખબર ને કે તારા એક મસ્ત બોર્ડ મારતો રમણભાઈનું તો ફોટો લગાવી.
હા એ આટલું બધું ના હોય યાર કા. તો કોમ કર, તું તાર છોકરાને વીકન રાખ, હું મારા છોકરાને લઈને આવું તાર.
હમ હાલ જ આવજો.
હા લબ્બી આ દૂર ગાડીનો સીવવાની હો.
હા,
મારા બેટા જો કા કરી રહી તો છોકરાની વાત સો રાખો.
આ તો છોકરાને જ્યો તે છોકરા તો ઈ ઓય એમ કે છે પેલા તું કે ચિઠ્ઠી તું એ લખી યાર, તો તું એ લખી?
અરે હા હા,
હા, ખબર નહીં પડતી.
એ તો હું મજાક કરતો હતો.
એટલે એવી મજાક હોય?
એ તો મારા મનમાં કયો, એ તો ખાલી ભેગા થાય.
એટલે આ મજાકમાં મજાકમાં તો પેલો અમે બે જણા લડાઈ છું, ખબર નહીં પડતી. હો લાજુ, હવે ટેટા બેટા લાઈ આલું
તો ટેટા તો તમે લાવી મેલ્યો.
તો પાછા દે ગરીબ છોકરા હાલ દે ગમો.
ચોથી આલો, હવે હું આલુ તાને કહો.
એટલે હું લઈ જાય.
આલુ ચોથી આલે.
ફોટો લાવો લે, ફોટો લાવો ઓન માટે તો ફોટો લાવો.
ખોટા ના પાવડર મારવો છે, કાપી જ નાખો.
એવું કર્યું તું લે? ના પાવો ફોટા લાવો તમે.
હું એ પેલા ચિઠ્ઠી આલી હતી.
હું એ ચિઠ્ઠી લખી.
ચમ લખી મને?
આવું હતું લે. હા
આવું હતું નાટક તમારા.
આ તો અમારા દોસ્તારોના, આ તો
નાટક કરો લે, આવા નાટક કરો.
આમાં તો
દોસ્તારોની ચિઠ્ઠી હતી.
લે આવી ચિઠ્ઠી, આવી ચિઠ્ઠી, આવી ચિઠ્ઠી
આવી પણ આવી
આમ ના, આમ રોડ પર મારી એટલે કીધું કે મારા કાકા આજે મજાક કરી એટલે.
લે. પણ આવી મજાક કહેવાય? અમે અમે હવારોના ફરો, અમે હવારોના હવારોના ફરો હો, અમે ખબર નહીં પડતી.
ઠોકો, ખબર નહીં પડતી.
પણ પેલા કૂકવું તો પડે વહેલા.
હા આવી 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 મજાક કરે, આવી મજાક, આવી.
હા, ઓય તું જો, ઓય ઓય, પણ હવે જો મારી વાતો ભો બે જાય.
બોલો.
હવે મજાક કરી તો હું જીવતા હળગાવી નાખશો હો.
હા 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 વધારે કરશો થોડી.
આ તમે મતલબ હા તો પાછા સુનિતા,
પેલી વધારે એટલે બોલે મોટા નેના મોટા લપકા મારી.
સારું, હવે નહીં કરો.
હેડો હેડો હવે હેડ, તું ઘેર જા, તું ઘેર જા, હેડ ઘેર નીકળ. તું ભૂલ થઈ ગઈ હો અમાર.
આપણે ભૂલ થઈ ગઈ તાણો.
હારું હેડો, તમે મળીએ હવે. આરામ.
હવે મળીએ તાન.
હા, હેપી દિવાળી.
હેપી દિવાળી.
હેપી એન્ડવાસમાં એન્ડવાસમાં હેપી દિવાળી.
ચાકો મૂર્ખા. હા, એડવાન્સ.
આ મારો બનાસકોઠો આ.